અમારા ગ્રુપનું નામ આકાશ છે અને આજે ધોરણ એકમાં ગણિતમાં એકમ ત્રણ છે પક્ષીઓ, એમાંથી કેટલીક પ્રવૃત્તિઓનું આપણે આજે આપણે અધ્યયન એટલે કે ભણીશું, બરાબર? તો એમાં સૌથી પહેલી પ્રવૃત્તિ છે અભિનય ગીત. સૌથી પહેલી પ્રવૃત્તિ છે અભિનય ગીત. તો આપણે અભિનય દ્વારા એ અભિનય ગીત જોઈશું. સાહેબ અભિનય ગીત ગાશે.
એક પોપટ આવે છે. એક પોપટ આવે છે. મીઠું મીઠું બોલે છે.
સીતારામ સીતારામ.
બોલે છે.
સીતારામ સીતારામ.
સીતારામ. બે પોપટ આવે છે. બે પોપટ આવે છે. બે પોપટ આવે છે. બે પોપટ આવે છે. મીઠું મીઠું બોલે છે. મીઠું મીઠું બોલે છે.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. ત્રણ પોપટ આવે છે. ત્રણ પોપટ આવે છે. મીઠું મીઠું બોલે છે. મીઠું મીઠું બોલે છે.
સીતારામ સીતારામ.
આ રીતે આપણે એક એક પોપટનો વધારો કરતા જઈએ છીએ. અમારા પોપટની ઘટ છે.
બરાબર? ત્રણથી વધારે જેટલી આપણી સગવડ હોય, બરાબર, એ રીતે પોપટની અથવા જે પણ રાખવું હોય એની સંખ્યા વધારી બાળકોને ગણતરી કરાવી શકીએ છીએ. હવે બીજું છે વસ્તુની પસંદગી. તો યાદ જ એમાં એમાં શું કરવાનું? તો અંક મુજબ વસ્તુની પસંદગી છે. આ જોડી કાર્યમાં થશે અને એ શા માટે છે? તો એની પ્રવૃત્તિ આપણું અધ્યાય પછી છે આઠ પોઈન્ટ ત્રણ પોઈન્ટ એક. થોડાક ફ્લેશ કાર્ડ છે, બરાબર? તો ફ્લેશ કાર્ડમાંથી કોઈ પણ એક ફ્લેશ કાર્ડ યાદૃચ્છિક રીતે ખેંચવાનું છે અને એમાં જેટલા અંક આવે વિદ્યાર્થી એ અંક મુજબ આપણા જોડે જે પણ મૂર્ત વસ્તુઓ છે એની ગણતરી કરશે. કેટલા આયા?
પાંચ,
પાંચ. તો હવે પાંચ મૂર્ત વસ્તુઓની ગણતરી વિદ્યાર્થી કરશે.
એક,
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ,
કેટલા થયા? પાંચ. હવે એ રીતે બીજા અંકની પસંદગી.
એક.
કેટલા આવ્યા?
એક.
મને તો એક જ મળી.
કેટલા આવ્યા આપણા જોડે? એક. આ રીતે અલગ અલગ પસંદગી કરી આપણે વિદ્યાર્થીઓને ગણતરીમાં આગળ વધારી શકીએ છીએ. એની પછી છે નક્કી કરો.
નક્કી કરવામાં એવું છે કે આપણે આપણા વર્ગખંડમાં વિદ્યાર્થીઓને કોઈ પણ એક પ્રવૃત્તિ આપીએ છીએ અને એ પ્રવૃત્તિ માટે જે જોઈતી વસ્તુઓ છે એ થોડીક વધારે અથવા થોડા ઓછા પ્રમાણમાં આપી અને કેટલી વધારે છે અને કેટલી ઓછી છે એ વિદ્યાર્થીઓ પાસેથી આપણે જવાબ નીકાળીએ તો વિદ્યાર્થી નાના અંકો જેવો કે એક થી દસ, બરાબર, એમાં બાદબાકી અને સરવાળાની સંકલ્પના સમજી શકે છે. બરાબર? આ
ચલો, આજે હું તમને એક પ્રવૃત્તિ આપું છું. તમારે કોઈ પણ એક પક્ષી દોરવાનું છે હો. લ્યો, તમને મેં વસ્તુ આપી છે બધી, એ જોઈ લેજો.
સાહેબ સાહેબ એક કાગળ વધારે છે.
શું થયું?
એક કાગળ વધારે આવ્યું.
કેટલા આવ્યા હતા પેલા?
એક, બે, ત્રણ અને ચાર.
તો એક વધારે આવે એમ? લાવો તાર પાછો.
હા.
સાહેબ સાહેબ પેન્સિલ તો બે જ છે.
બે જ આવી?
હા.
એ બે જ છે. હવે એક પેન કરો, વારા પરથી દોરી લેજો. એક ઓછી આવી ને?
હા સર.
હવે કલર જુઓ તો કેટલા આયા થઈ ગયા બધા?
ત્રણ, ચાર, પાંચ, છ કલર.
છ કલર છે, તો ત્રણ ત્રણ વધારે આવે ને? તો લાવો ત્રણ પાછા.
અમે બે બે લઈ લઈએ તો બે બે બે.
આ તો રાખો રાખો.
સરસ. બરાબર? આ રીતે આપણે વધારે અંકોની પસંદગી કરીને અને બાળકોને સંકલ્પના સમજાવી શકીએ. અને છેલ્લે છે ત્રીજું ગણન, વસ્તુઓની ગણતરી.
અમે બંને રમત રમીશું, બરોબર? અમારી જોડે સાહેબ ગણો તો આમાં કેટલી છે કુલ?
એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. અમારી જોડે કુલ છ સ્કેચ પેન છે.
હવે તમારે છે ને, જો હું બે ભાગમાં વેચી દઈશ હો.
હા,
તમારે કહેવાનું કઈ જગ્યાએ વધારે છે હો. હવે જો એક ભાગ આ બાજુ મૂક્યો છે, એક ભાગ આ બાજુ મૂક્યો છે.
હમ
તમારે જોવાનું કઈ ભાગમાં વધારે છે. જો તમે સાચા પડશે તો તમે જીત્યા હો, નકર બીજી વાર દાવ આવશે.
આ બાજુ.
હા, તમે ખોટા છો, આ બાજુ વધારે છે.
અરે બરાબર,
જો ચાલો ફરીથી જાઓ. તો તમે જીતશો ને તો તમારો વારો આવશે હો. બોલો, કઈ બાજુ વધારે છે?
આ બાજુ.
આ બાજુ જોજો હો.
હા હા હા.
ના ના, ખોટા છો તમે. જુઓ, હજી જુઓ ફરીથી જોઈ લેજો. હા, ના ગણવું પડે ને, બરોબર. ચાલો હવે જોઈ જુઓ તો
હવે આ બાજુ.
ખોટા પડ્યા તમે.
બરાબર. હજી આ થોડી સમયના અભાવે પ્રવૃત્તિ અમે થોડી ટૂંકાઈ દીધી છે. આમાં આપણે બાળકોને એવી રીતે પ્રયત્ન કરાવી શકીએ છીએ કે કેટલા ઓછા પડ્યા અને કેટલા વધારે થયા. બરાબર? તો હવે
છે. ઊભા થઈ જાઓ. એક કેતા ઊભા થઈએ.
એક કહેતા ઊભા થઈએ.
એક કેતા ઊભા થઈએ.
એક કહેતા ઊભા થઈએ.
બે કેતા કૂદકા મારીએ.
બે કહેતા કૂદકા મારીએ.
ત્રણ કેતા ચપટી વગાડીએ.
ત્રણ કહેતા ચપટી વગાડીએ.
ચાર કેતા તાળી પાડીએ.
ચાર કહેતા તાળી પાડીએ.
પાંચ કેતા બેસી જઈએ.
પાંચ કહેતા બેસી જઈએ. બરાબર, આવી પ્રવૃત્તિમાં આપણે કરી શકીએ છીએ.